ભારે વરસાદ ડબોલીમાં ફરી પાણી ભરાતા સ્થાનિકોમાં આક્રોશ કર્યો ભ્રષ્ટ તંત્ર અને શાસકોની નફટતાથી હાલાકી

પાણીનો ભરાવો થયો હોવા છતાં વિદ્યાર્થીઓ જીવના જોખમે સાયકલ લઈને પાણીમાંથી પસાર થતા જોવા મળ્યા હતા આ ઉપરાંત રોડ પર પાણીના ભરાવાના કારણે નોકરી ધંધે જનારા લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે જેથી કાયમી ઉકેલ લાવવાની માંગ કરવામાં આવી છે